ગઈકાલે ઉના ખાતે કોળી સમાજનો ચોરો ભીમપર વિસ્તારમાં ખાતે હોમિયોપેથિક કેમ્પ યોજાયો હતો. ડોક્ટર સેમ્યુઅલ હેનજેનમેન નામના જન્મદિવસે વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. આ જન્મદિવસ નિમિત્તે દીપ પ્રાગટ્ય અને કેક કાપી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સરકારી હોમિયોપેથિક દવાનું ઉના તથા સંવેદના ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા ગુજરાતના પ્રમુખ રસિકભાઈ ચાવડાના સહયોગથી ફી સર્વ યોગ નિદાન સારવાર હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં અનેક દર્દીઓએ લાભ પણ લીધો હતો.
3 દિવસ માટે.